કોઈ પણ બાળકના માતા પિતા માટે પોતાના બાળકોની લાશ જોવી એ દુનિયાની આકરી સજા સમાન છે. વહાલસોયા રાજકોટના હતા એટલે જ આખું રાજકોટ રડતું હતું. શહેરના ઇતિહાસમાં આવી ઘટના પ્રથમવાર બની છે. ટીઆરપી ગેમ ઝોન બળીને ખાખ થઈ ગયું. 33 જિંદગી હોમાઈ ગઈ. અરે, અંતમાં ચહેરો જોવા ન મળે તે રીતે લાશો સળગી ઉઠી. હૃદય કંપાવી ઉઠે, ધબકારા ચૂકી જાય તે દ્રશ્યો જોઈને ભગવાન પણ રડ્યા હશે. રાજકોટ મહાપાલિકા તંત્રની બેદરકારીના કારણે આગની આ ઘટના બની છે. મોટા ભાગનું ગેરકાયદે બાંધકામ, કોઈ ફાયર સેફટીની એનઓસી નહીં. આટલી હદે બેદરકારી છતાંય એક પણ અધિકારીઓનો વાળ પણ વાંકો નહીં થાય. રાજકોટ માટે રવિવાર એ ઉત્સાહનો દિવસ કહેવાય, પણ આજે આખું રાજકોટ સ્વયંભૂ માતમમાં ફેરવાયું છે. પણ તંત્રના પેટનું પાણી નથી હલતું. હરામ ખાવાના પાપે 45 જિંદગી આગમાં ભડભડ સળગી ઉઠી. આગ લાગી તે કલ્પના જ હચમચાવી ઉઠે છે. બાળકો અંદર ગેમ્સની મજા માણતા હતા. તેઓ પોતાની મસ્તીમાં મસ્ત હતા. તેઓને શું ખબર કે આનંદ માતમમાં ફેરવાઈ જશે. રાજકોટ ઉપર જાણે કોની નજર લાગી અને ભગવાન આવો હોય આટલી હદે. ભૂલકાઓનો શું વાંક, ગુનો શું? જેની જવાબદારી છે તે ખુલ્લેઆમ આંટા મારી રહ્યા છે. હપ્તા લઈ જનાર અધિકારીઓ સામે સરકારે લાલ આંખ કરવાની જરૂર છે. 45 નિર્દોષ માર્યા ગયા છે. તેઓની આત્માને શાંતિ ક્યારે મળશે? જો તમામ અધિકારી, જમીન માલિક સહિતનાને કડકમાં કડક સજા થશે ત્યારે જ ન્યાય મળ્યો કહેવાશે. જે અધિકારી આ કેસમાં ઢાંક પીછોડો કરવાનો પ્રયાસ કરશે તો તેને કુદરત પણ માફ નહીં કરે. કુદરતને સાથે રાખીને નિર્ણય કરજો.